જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામના આર્મી જવાન કરણસિંહ રાઠવા જમ્મુ કાશ્મીરમાં ફરજ દરમિયાન શહીદ થતાં તેમના પાર્થિવ દેહને માદરે વતન લાવીને આર્મી દ્વારા ગાર્ડ ઓફ ઓનરની સલામી આપી અંત્યેષ્ટિ કરવામાં આવી હતી. જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામના કરણસિંહ અંદરસિંહ રાઠવા વર્ષ 2008માં આર્મીમાં જોડાયા હતા અને દેશના વિવિધ રાજ્યોમાં ફરજ બજાવી દેશની સેવા કરી હતી. ત્યારે જમ્મુ કાશ્મીર ખાતે ફરજ દરમિયાન કરણસિંહ રાઠવાને બ્રેઇન હેમરેજ થતાં જમ્મુની બેસ્ટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની ટૂંકી સારવાર બાદ નિધન થયું હતું. જમ્મુ કાશ્મીર ખાતે આર્મી જવાનનું નિધન થતાં તેઓના પાર્થિવ દેહને હવાઈ માર્ગે વડોદરા ખાતે લાવવામાં આવ્યો હતો અને વડોદરાથી કણજીપાણી સુધી આર્મીની ખાસ વાન મારફતે પાર્થિવ દેહ માદરે વતન લાવવામાં આવ્યો હતો, જ્યાં આર્મીના પ્રોટોકોલ મુજબ તેઓને ગાર્ડ ઓફ ઓનરની સલામી આપી અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. જેમાં આર્મીના જવાનો, જાંબુઘોડા પોલીસ મથકના પીએસઆઈ પીઆર ચુડાસમા, જાંબુઘોડા ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ સહિત જાંબુઘોડા તાલુકાના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રમજાન થોડા એને કે થોડું દૂરથી લે.